અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે જીતાલી ફાટક પાસે દારૂ લઈ જતા સારંગપુરના બુટલેગરને ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂની એકસો છાસઠ બોટલ મળી સત્યાવીસ હજાર એકસો રૂપિયાનો દારૂ, મોબાઈલ અને રિક્ષા મળી એક પોઈન્ટ બત્રીસ લાખ રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. સારંગપુરના કુખ્યાત બુટલેગર સહિત બે ઇસમની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી.
અંકલેશ્વર જીઆઈડીસી પીઆઈ બીએન સાગર તેમજ સ્ટાફનો સભ્યો સાથે પ્રોહી જુગારના ડ્રાઈવ અંતર્ગત અંકલેશ્વર રાજપીપળા રોડ પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે જીતાલી ફાટક નજીક વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત રિક્ષા આવતા પોલીસે કોર્ડન કરી તેને અટકાવી હતી અને રિક્ષામાં સર્ચ કરતા અંદરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ અને પાઉચનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સારંગપુરના દિલીપ સોમા વસાવા અને મનીષ ઉર્ફ મલ્લો કાલિદાસ વસાવાની ધરપકડ કરી હતી. તેમજ રિક્ષામાં રહેલ દારૂની એકસો છાસઠ બોટલ મળી કુલ સત્યાવીસ હજાર એકસો રૂપિયાનો દારૂ અને એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર, રિક્ષા કિંમત રૂપિયા એક લાખ મળી કુલ એક લાખ બત્રીસ હજાર એકસો રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ બંને વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.